આજનો ઓડિયો પરમપિતા પરમાત્માને શરણે સમર્પિત કરું છું. આપ સૌની શુભેચ્છા અમારા પર બની રહે તેવી અભ્યર્થના સહ જય શ્રીમદ નારાયણ. Shrimadbhagvatgita અધ્યાય નવ પરમ ગુહ્ય જ્ઞાન, શ્લોક નવ અને દસ. હે ધનંજય, આ સર્વ કર્મો મને બાંધી શકતા નથી. હું જાણે કે ઉદાસીન રહેલો હોઉં તેમ આ સર્વ ભૌતિક કર્મોથી સદૈવ વિરક્ત રહું છું. આ સંબંધમાં કોઈએ એમ માની લેવું ન જોઈએ કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને કોઈ પ્રવૃત્તિ હોતી નથી. તેમના આધ્યાત્મિક જગતમાં તેઓ હંમેશા વ્યસ્ત રહે છે. બ્રહ્મસંહિતામાં કહ્યું છે તે પ્રમાણે તેઓ સનાતન, દિવ્ય, આનંદમય આધ્યાત્મિક કાર્યોમાં હંમેશા વ્યસ્ત રહે છે, પરંતુ આ ભૌતિક કાર્યો સાથે તેમને કશી નિસ્બત હોતી નથી. બધા જ ભૌતિક કાર્યો તેમની વિભિન્ન શક્તિઓ દ્વારા થયા કરે છે. ભગવાન હંમેશા આ સૃષ્ટિના ભૌતિક કાર્યો પ્રત્યે ઉદાસીન રહે છે. જો કે નાનામાં નાના ભૌતિક કાર્યો ઉપર તેમનું નિયંત્રણ રહે છે, છતાં તેઓ કરવામાં તટસ્થ હોય તેમ રહે છે. અહીં ઉચ્ચ ન્યાયાલયના ન્યાયાધીશનું ઉદાહરણ આપી શકાય છે કે જે પોતાના આસન ઉપર બેસી રહે છે. તેના આદેશથી અનેક પ્રકારની ઘટનાઓ થયા કરે છે. કોઈને ફાંસી અપાય છે, કોઈને કારાવાસ અપાય છે, તો કોઈને વિપુલ ધન સંપત્તિ આપવામાં આવે છે, છતાં તે તો તટસ્થ રહે છે. એ બધા લાભ નુકસાન સાથે તેને કશી નિસ્બત હોતી નથી. એવી જ રીતે ભગવાન હંમેશા તટસ્થ રહે છે અને છતાં દરેક કાર્યોમાં તેમનો હાથ હોય છે. વેદાંત સૂત્રમાં પણ કહ્યું છે તે પ્રમાણે આ ભૌતિક જગતના દ્વંદ્વોમાં સ્થિત નથી. આ વિષમતાઓથી તેઓ પર હોય છે અને ન તો આ ભૌતિક જગતના સર્જન તથા વિનાશમાં પણ તેમને આસક્તિ હોય છે. બધા જીવો તેમના પૂર્વકર્માનુસાર વિભિન્ન યોનિઓ ગ્રહણ કરતા રહે છે અને ભગવાન આમાં દખલ કરતા નથી. હે કુંતીપુત્ર, મારી શક્તિઓમાંની એક એવી આ ભૌતિક પ્રકૃતિ મારી દેખરેખ હેઠળ કાર્ય કરે છે અને સર્વ ચર તથા અચર જીવોને ઉત્પન્ન કરે છે. તેના શાસન હેઠળ આ જગત વારંવાર સર્જાય છે અને વિનષ્ટ થાય છે. અહીં એમ સ્પષ્ટપણે જણાવ્યું છે કે પરમેશ્વર ભૌતિક જગતના સર્વ કાર્યોથી અલિપ્ત રહે છે અને છતાં તેઓ સર્વોપરી નિર્દેશક રહે છે. પરમેશ્વર પરમ ઈચ્છા છે અને આ ભૌતિક જગતના આધારરૂપ છે, પરંતુ આનું સંપૂર્ણ સંચાલન ભૌતિક પ્રકૃતિ દ્વારા કરવામાં આવે છે. ભગવદ્ ગીતામાં કૃષ્ણએ એમ પણ કહ્યું છે કે વિભિન્ન યોનિઓમાંના સર્વ જીવોનો હું પિતા છું. જેવી રીતે પિતા બાળક ઉત્પન્ન કરવા માટે માતાના ગર્ભમાં બીજ સ્થાપિત કરે છે, તેવી જ રીતે પરમેશ્વર કેવળ દ્રષ્ટિપાત કરીને પ્રકૃતિના ગર્ભમાં જીવોનું ગર્ભાધાન કરે છે અને તે જીવો પોતાની અંતિમ ઈચ્છાઓ તથા કર્મો પ્રમાણે વિભિન્ન રૂપો તથા યોનિઓમાં પ્રગટ થાય છે. આ સર્વ જીવો પરમેશ્વરની દ્રષ્ટિ હેઠળ જન્મતા હોવા છતાં તેઓ તેમના પૂર્વકર્મ તથા વાસનાઓ અનુસાર વિભિન્ન શરીરો ગ્રહણ કરે છે. એટલે કે ભગવાન પ્રત્યક્ષ રીતે આ જગત પ્રતિ આસક્ત થતા નથી. તેઓ પ્રકૃતિ ઉપર માત્ર દ્રષ્ટિપાત કરે છે. એ રીતે પ્રકૃતિને ક્રિયાશીલ બનાવાય છે અને દરેક વસ્તુ તત્કાળ ઉત્પન્ન થાય છે.
ભગવાન ભૌતિક પ્રકૃતિ પર દ્રષ્ટિપાત કરે છે તેથી તેમણે નિશ્ચિતપણે અમુક કાર્ય કર્યું તેમ કહેવાય, પરંતુ ભૌતિક બ્રહ્માંડના પ્રાગટ્ય સાથે તેમને કોઈપણ જાતનો પ્રત્યક્ષ સંબંધ નથી. સ્મૃતિમાં આ ઉદાહરણ આપ્યું છે, જ્યારે કોઈ મનુષ્ય સમક્ષ સુગંધી ફૂલ હોય છે ત્યારે તે મનુષ્યની ઘ્રાણ શક્તિ દ્વારા સુગંધીનો સ્પર્શ થાય છે, તેમ છતાં સૂંઘવાની ક્રિયા અને ફૂલ પરસ્પર અલિપ્ત રહે છે. ભૌતિક જગત અને પરમેશ્વર વચ્ચે એવો જ સંબંધ રહે છે. વસ્તુતઃ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને આ ભૌતિક જગત સાથે કશી નિસ્બત હોતી નથી, પરંતુ તેઓ જ દ્રષ્ટિપાત દ્વારા તે ઉત્પન્ન કરેલ છે અને વ્યવસ્થિત પણ કરે છે. સારાંશ એ જ છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની દેખરેખ વગર ભૌતિક પ્રકૃતિ કશું કરી શકતી નથી, તેમ છતાં ભગવાન સર્વ ભૌતિક કાર્યોથી અલિપ્ત રહે છે. જય શ્રીમદ્ નારાયણ.